Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના અગિયાર અને આજે છે જાનવીનો firstday at school. તો એ નર્સરીમાં છે અને મેં એને ખાલી મોર્નિંગ શિફ્ટમાં મૂકી છે, તો એ વહેલી છૂટી જાય તો હું એને લેવા આવી ગઈ છું સ્કૂલે. પણ અહીંયા છે ને આ સ્ટ્રીટ ઉપર પાર્કિંગનું થોડુંક રિસ્ટ્રિક્શન છે અગિયાર વાગ્યા સુધી. તો વોર્ડન અત્યારે અહીંયા આંટા મારે છે, તો મેં કીધું હમણાં અગિયાર વાગ્યામાં બે કે ત્રણ મિનિટની જ વાત છે, તો મેં કીધું વેઇટ કરું થોડીક વાર. અત્યારે અહીંયા હમણાં જ આવીને ટ્રાફિક મારી જશે, હમણાં આગળ જ હતો. તો જાનવીને સવારમાં મેં રેડી કરી, તો સવારમાં એને કેવું કે એને જરાક કપડામાં જરાક ઓલું છે, તમારે આ નહીં પહેરવું, ઓલું નહીં પહેરવું. તો એને છે ને સ્કૂલનો યુનિફોર્મ નહોતો પહેરવો, ઘરના કપડાં પહેરવા હતા. અને બહાર હવે ઠંડુ વેધર થઈ ગયું છે તો કોટ ને એવું નહોતું પહેરવું, એને એનું હુડી ને એવું પહેર્યું હતું. સવારમાં એ થોડીક માથાકૂટ થઈ, પણ જેવા સ્કૂલે પહોંચ્યા ને એવી સીધી જ દોડીને એના ક્લાસરૂમમાં જતી રહે, બિલકુલ રડી નથી. હવે હમણાં લેવા જાય પછી ખબર પડે કે કેમ થયું છે. તો બસ હવે જો હું નીકળું જ છું, ઓલમોસ્ટ મને લાગે અગિયાર વાગી ગયા છે. તો અને હું તમને મીન ટાઈમ તમને આગળ સવારમાં મેં એક સ્મોલ ક્લિપ લીધી હતી જ્યારે અમે સ્કૂલે જતા હતા, એ હમણાં મૂકું છું અને થોડી વાર પછી તમે આગળ જોશો કે because સ્કૂલની અંદર કદાચ વિડીયોગ્રાફી અલાઉ નહીં હોય, કારણ કે બીજા કિડ્સ પણ હોય.
Our hearts beat to the city streets.
તો જોઈએ આપણે જેટલું પોસિબલ થશે એટલું તમને આગળ બતાવીશ.
We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
જાનુ, ક્યાં જવું તારે? હે, બતાવે તો છે હો.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night.
યે જાનુ, તાર વોટર બોટલ ક્યાં? શું કરતી હતી તું? હે,
I gave her a bit of raisins before, and then she's just eaten a banana at ten. Yeah, and then and she's had a bit of milk.
Water bottle છે બેગમાં? વોટર બોટલ ક્યાં જાનુની? બેગમાં છે. ગુડ, મજા આવી તને? હે જાનુ, તારે કાલે સ્કૂલે આવવું છે પાછું ફરી વાર? હે, મજા આવી તને? શું કરતી હતી તું? એ જાનુડા, એની ટીચરને મેં પૂછ્યું, ટીચર તો કહેતા હતા કે she was okay, કે રડી નથી એટલે રમતી હશે. ખબર નહીં કઈ ખાધું કે નહીં. જાનુ, તે કઈ ખાધું તું? હે, તે કઈ ખાધું તું ત્યાં સ્કૂલમાં?
Yeah.
શું ખાધું તું?
Yeah.
શું યે નકરું યે યે કરે છે? હે,
Yeah, yeah, yeah.
હાલો, પ્રાચી હજી આવી નથી. પ્રાચી કોટ ભૂલી ગઈ, કોટ લેવા ગયા છે. હે અય પ્રાચી, શું કરતા સ્કૂલમાં?
શું કરતા તમે સ્કૂલમાં? રમતી હતી.
રમતી હતી? જાનુ રોતી હતી?
જાનુ રોતી.
તમે કઈ ખાધું? તમે કઈ ખાધું સ્કૂલમાં?
સ્કૂલમાં કઈ ખાધું? શું ખાધું? શું ખાધું?
ટીચરે મોટા ટાપુ.
કાંઈ કાંઈક આપ્યું?
કાંઈ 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 પણ ખબર નથી શું આપ્યું.
કાંઈકમાં શું આપ્યું? રેઝિન હતી? રેઝિન હતી.
રેઝિન હતી. જાનુએ જાનુએ ખાધી રેઝિન? એને નહીં ખાધી હોય, મને લાગે નથી ભાવતી.
જાનુ એ ખાધી? ખાધી? હા પાડે, હા પાડે.
ખાધી ને અહીંયા ક્યાં જાય?
I have a peach. From her, her, from her double, from her double, from her double.
<laughs>
Hello.
Hello Jiyu, આજે દીદી સ્કૂલે આવી હતી, તને ખબર છે?
Huh? I don't see Janu.
હા, પણ એ તો એના ક્લાસરૂમમાં હોય ને જીયા. એને બહુ જ મજા આવી, કઈ રડતી નહોતી. Bye bye.
Bye.
એને બહુ જ મજા આવી જીવ, કઈ રડતી નહોતી હો.
નથી જોતું જાનુ.
પણ તું તો તારા ક્લાસરૂમમાં જતી રહી હોય ને, થોડી પછી તને ત્યાં દેખાય, તને ત્યાં ન દેખાય. તો જો જીયાન આવી ગઈ છે સ્કૂલેથી ઘરે અને જાનવીને બપોરે મને એમ હતું કે બાર સાડા બાર એક દોઢ થશે ને એટલે સૂઈ જશે, પણ મને ઊંઘ આવવા માંડી હતી, પણ એને તો ઊંઘ જ નહોતી આવતી. પછી છેલ્લે ખીજાણી ત્યારે થોડીક વાર સૂઈ ગઈ વળી. અને ત્યાં તો મારા જીયાનાને જો સ્કૂલેથી લેવા આવવાનો ટાઈમ થઈ ગયો છે. જીયાને હમણાં બહુ એનર્જી.
Mama, that's my ice cream.
Ice cream ઠંડુ વેધર છે હમણાં, ખાવાનું નહીં હો. જો વેધર હમણાં એવું બગડી ગયું છે ને, એ ઠંડો ઠંડો પવન ને એવું. નહીં જીયા પ્લીઝ, ચાલો ચાલો ચાલો, મોડું થાય, દીદી વેઇટ કરે છે. હાલો, નો એમનું બંધ જાય. એકદમ ઠંડો ઠંડો. અત્યારે સવારનો વરસાદ હતો, અત્યારે બે કલાકથી માંડ વરસાદ બંધ થયો છે, તો કપડાં આપણા સુકાશે અને એવું છે, હે ને જીવ? તો જો હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે મેં કીધું આજે આપણે બનાવવા છે pizza, તો થોડી ઘણી પ્રિપેરેશન કરી લઈએ. તો જો મેં અહીંયા છે ને ટમેટાં લીધા હતા, એમાં આવી રીતે ક્રોસ કરી અને સોલ્ટ અને વોટરમાં બોઇલ કરી લીધા છે. તો જો આ છાલ ઓલરેડી અલગ પડી ગઈ છે. અને અહીંયા જો sweercorn ફ્રોઝન આપણે જે ફાર્મમાંથી લઈ આવ્યા હતા ને, એને મેં ફ્રોઝન કરી હતી, એ કાઢી લીધી છે. એ છે કેપ્સિકમ અને આ છે એલપીનોઝ. એલપીનોઝ થોડાક જ હતા અને olives ઘરે હતા નહીં, તો એ હવે મેં વિજયને કીધું છે લેતા આવશે આવશે ત્યારે. તો મેં કીધું થોડી ઘણી સોસ ને એવું બધું pizza નું બનાવી લો. હજી મને લાગે ટમેટાં ચડ્યા નથી, એકમાં જ છાલ નીકળી છે, બીજામાં નથી નીકળી. તો પાંચેક મિનિટ આપણે જેને બોઇલ થવા દેશું.
Because pizza sauce પણ હું ઘરે જ બનાવું છું. તો આવી રીતે હું તને તમને આગળ આગળ recipe આપતી જઈશ. પહેલાં ટમેટા બોઇલ કરી લેવાના છે અને બીજી બધી મેં કીધું પ્રિપેરેશન કરી અને જોયેલું કેટલી કેટલી વસ્તુ છે ઘરે અને કેટલી લાવવાની છે. ચીઝમાં તે જો એક આ ક્યુબ છે અને એક થોડુંક આ છે, પણ pizza માં છે ને ચીઝ વધારે હોય ને તો જ મજા આવે, એટલે મેં કીધું ચીઝ કદાચ સ્લાઇટલી ઘટશે તો મેં કીધું એક ક્યુબ હજી મગાવી જ લઉં તો પરફેક્ટ થઈ જાય. અને જીયાના સ્કૂલેથી આવીને ફ્રેશ થઈને જમી રહી છે, જાનવી હજી સૂતી છે, તો મેં કીધું સૂતી છે ત્યાં સુધી હું આરામથી જેટલું કામ પતે એટલું પતાવી લઉં. તો જો મેં આવી રીતે ટમેટાની પીલ કાઢી લીધી છે અહીંયા અને મિક્સર જારમાં એની પ્યુરી કરી લીધી છે. અહીંયા તેલ મૂકી દીધું છે. નોર્મલી તમે આમાં ઓનિયન ગાર્લિક પહેલાં you add કરી શકો તેલમાં, પણ મારે પ્લેન બનાવવાનું છે તો હું ડાયરેક્ટ ટમેટા જ એડ કરીશ. તો બસ જો ટમેટાની પ્યુરીને મારું તેલ થોડું થોડું ગરમ થઈ ગયું છે, તો આપણે એડ કરી દઈએ. આ એનો એક બે પીસ તમને આખા દેખાતા હશે, પણ મેં એવી રીતે જ રાખ્યું છે. ટમેટા છે ને વાઇન ટમેટા નહોતા, સલાડવાળા ટમેટા હતા. એમાં મેં જો થોડુંક સોલ્ટ એડ કરી દીધું છે એટલે એનો કલર તમને એકદમ લાઇટ દેખાતો હશે, પણ આપણે ટોમેટો કેચઅપ એડ કરવાનું છે પાછળથી એટલે મસ્ત કલર આવી જશે. તો બસ આને થોડી વાર હજી ચડવા દેવાનું છે, પછી નોર્મલ મસાલા આપણે બધા સેજ લાલ મરચું પાવડર એડ કરી દઈએ, બાકી બધું પછી એડ કરશું. તો જો મેં આમાં મિક્સ્ડ હર્બ્સ, મરી પાવડર અને શું કહેવાય બીજું શું એડ કર્યું મેં, શુગર, હા થોડીક શુગર એડ કરી, કારણ કે આ ટમેટા છે ને ખાટા હોય છે તો સોસ બહુ જ ખાટો થાય છે. પછી આને થોડીક વાર ચડવા દેશું, પછી આજે ટોમેટો કેચઅપ આવે.
Pizza, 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 pizza.
Yes,
I want pizza.
Tomato ketchup જે નોર્મલ આવે એ એડ કરી દઈશું.
Sweet corn. Ah, thank you, thank you.
જે એ ફ્રીઝરમાં મૂકેલી છે એ રહેવા દે ને.
No one, but I, I try to eat.
જે યુ કોઈ પણ વસ્તુ પૂછ્યા વગર ટચ નહીં કરતી, ગરમ હશે.
And I have to eat one second, but it's gold. Ketchup. What?
આમાં ચીલી ફ્લેક્સ એ નાખી શકો, પણ હજી મારા છોકરાનું મોડું કાઢવાનું છે ને. જે રેવા દે, ઉડશે ઉપર સોસ. કમ ઓન, આ સોસની બોટલ બોલ, આ ઢાંકણું ખુલ્લું છે ને આમ પુશ કરે છે કેમ? એનર્જી બહુ વધી ગઈ હોય ને તો આપણે હોમવર્ક કરી લઈએ. Hello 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 hello,
No, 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 I do that.
જો
Do that.
આને થોડીક વાર કૂક થવા દઈએ, પછી ઓલમોસ્ટ Ready છે.
Mama, can I make pizza?
હજી વાર છે, હજી વાર છે, હું ખાલી પ્રિપરેશન કરું છું જીયા, હજી વાર છે.
Can I make? Archie, if you're ready, then um, call me, okay? I could have your slogan, and and you can call me.
હા okay.
And then after I do my homework. Straight away.
Okay.
After I eat the pizza, I wanna taste it.
હે, શું કીધું?
I hope mine is cheesy.
બધું ચીઝી જ બનશે આમ જો.
Cheesy crunch.
લે લે, ગુંડડું ગુંડડું ગુંડડું. એ કચરું વાળી લે, તે બ્રશ લીધું છે ને, લાડવો ઢોળ્યો છે ને, એ વાળી લે જા, સુપડીમાં ભરી લે. જો અહીંયા શેકાઈ રહ્યું છે ડોડો, કારણ કે આવી ગયા છે જાનવી બેન. જાનુને બહુ મન થાય ને ડોડો ખાવાનું. એવું નથી કરવું આપણે, એવું નથી કરવું. જાનુ, આ કોને ખાવાનું છે? તારે ખાવું છે? હે, બે બે વાળ્યું એટલું મોટું ઘર છે ને. અહીંયા જો મેં થોડુંક ચીઝ એ ખમણીને રાખી દીધું છે, અડધું કર્યું છે, અડધું બાકી છે ને જાનો. તો તારા જીવ જાનો આવી જાય. અને નીચે કપડાં સુકાતા તો વરસાદ વચ્ચે બે ત્રણ કલાક નહોતો વરસાદ, તો ઓલમોસ્ટ ડ્રાય જેવા થઈ ગયા હતા. પાછો વરસાદ ચાલુ થયો ને તો વાસણ મૂકીને ભાગી ફટાફટ કપડાં મેં કીધું લઈ આવું તો પાછા ભીના થશે. હવે જાનુબેનનો ડોડો શેકાઈ રહ્યો છે. જાનુબેન, જાનુ તું મમ્મી સાથે શેર કરીશ ને? તું મને હાફ આપીશ? હે, આપણે શેર કરશું હાફ હાફ.
Okay.
બસ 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 બસ, એમ નથી કરવું, એમ નથી કરવું. ગાંડું છોકરું. હમ
Huh? Bye bye.
તો જુઓ, છો કિડ્સનો pizza થઈ ગયો છે રેડી. આમાં મેં ખાલી sweercorn, olives અને ચીઝ જ નાખ્યું છે.
Pizza!
એ થઈ ગયો છે રેડી. અને જીયા મૂવ. અને જો કેવો મસ્ત crunchy from the back side. એક કામ કર, નીચે પાડી દે જીયાને, ભલે ઢોળાઈ જાય. અને અહીંયા જુઓ, બીજું મેં રેડી કરી લીધું છે, હજી મારે ઓવનમાં મૂકવાનું બાકી છે.
I'm gonna take the overall. No, I.
આમાં જુઓ, મેં jalepeno's, પછી pineapple, olives, cheese, sweet corn અને કેપ્સિકમ નાખી દીધું છે. તો હવે એને આપણે ઓવનમાં મૂકી દઈએ.
You Jano.
અહીંયા મંડળી બધી pizza ખાવા બેસી ગઈ છે. જાનુ, pizza કેવા છે? હે, હમણાં કઈ કહેતી હતી ને, આમ કહેતી હતી ને, જો તો એ તો જો કઈડે હાથ દઈ.
તેનું pizza કેવા છે?
મસ્ત કેવા બન્યા? શું કે pizza ટેસ્ટ કર્યા તમે?
હા.
શું કે કેવા છે? હે,
ડોમિનોઝ નો બાપ.
ડોમિનોઝ નો બાપ.
હા.
ડોમિનો ખોલી દેવું આપણે? હે, તો
ડોમિનોઝ નો બાપ.
વાવ, ચાલો હવે મને બહુ જ ભૂખ લાગી છે. આજ બપોરે મેં નાસ્તા જેવું જ કર્યું હતું, તો હવે pizza ઝાપટી લઈએ, બરાબર ને? ચાલો, જેના જેના pizza ફેવરેટ હોય, અને જો તમને વીડિયો જોવાની મજા આવતી હોય ને તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.